જય શ્રી કૃષ્ણ. આજે આપણે કમેન્ટ ઉપર વન ટક્સ સાધનાબેને કમેન્ટ કર્યું છે, એટલે એમને એના વન ટક્સવાળું બ્લાઉઝ કરવું છે. એટલે આપણે વન ટક્સવાળું બ્લાઉઝ એકદમ સાદું, એકદમ સિમ્પલ બ્લાઉઝ શીખવાડું છું. જે આપણે શરૂઆત હું તમને 10 દિવસની ક્લાસ કરવાનું છે કે 10 દિવસમાં મારું તમે 10 દિવસની વીડિયો, તમે 10 વીડિયો તમે રેગ્યુલર દેખશો. કાલથી મારી વીડિયો આવશે. 10 દિવસમાં તમે બ્લાઉઝ વીડિયો તમે જોશો ને તો એ વિડીયોમાં તમને બ્લાઉઝ તમને નહીં આવડતું હોય છે તો એ તમને 10 દિવસના વીડિયો જોઈને એ વિડીયોમાં તમને બ્લાઉઝ આવડી જ જાય. જો સૌથી પહેલાં આપણે લંબાઈ લેવાની છે. લંબાઈ 15 છે એટલે 16ની લેવાની છે, 16. અને શોલ્ડર લેવાનું છે 6, કેમ કે આ ડોરી નથી આમાં. અને આર્મોલ્ટ લેવાનું છે 6.5, કેમ કે ચેસ્ટ છે 9.5 અને ડોરી નથી, ટક્સવાળું છે. આગળનું જ મેઇન છે, પાછળનું તો આપણે જેમ બધાએ આપણે કે જેમ કટિંગ કરી છે ને એવી જ રીતના છે. જો 9.5ની ઈ અને 2 ઇંચ વધારાનું, પછી નીચે એવી જ રીતના 9.5ની અને 2 ઇંચ વધારાનું. હવે ત્યાંથી આપણે સ્કેલથી થઈ ગયું. હવે અંદર અડધું ઇંચ, હું તમને બધી વિડીયોમાં સમજાવું કે અહીંયા આર મોલ્ટ પાસે આપણે અડધું ઇંચ ત્યાંથી અંદર લઈ લેવાનું. ત્યાંથી પછી ક્રોસમાં પછી ત્યાંથી 1 ઇંચ ઉપર, એ આર મોલ્ટ પાસેથી 1 ઇંચ. અને અહીંયા આપણે જ્યાં આપણે 2 ઇંચનું વધારે લીધું ત્યાંથી સેજ ગોલ ફરતે ગોલ કરી દેવું. અને ત્યાંથી જો હવે ત્યાંથી આપણે 3.5નો ખંભો, 3.5નો ખંભો લીધું અને અડધું ઇંચ અહીંયાથી ક્રોસ. જો અડધું ઇંચ ત્યાંથી ક્રોસ, કેમ કે આમાં દોરી નથી એટલે આમાં આપણે ક્રોસ યાદ કરીને ધ્યાન કરીને અડધું ઇંચ ક્રોસ કરવાનું. એટલે આપણે 6.5નું લીધું ને અડધું ઇંચ સિલાઈમાં જશે એટલે 5.5નું આર્મોલ્ટ એકદમ પરફેક્ટ. અને જો 6.5નું ગળું, 1 ઇંચ આ ગળાનું તમારે માપીને કરવાનું. જો 1 ઇંચ આગળનું 1 ઇંચ ગળું. હવે અહીંયાથી આપણે મેન જે છે સીધું જો વચ્ચે મૂકવાનું અને સીધું એક ટક્સ એ 10 ઉપર ટક્સ પોઈન્ટ લઈ લેવાનું. ત્યાંથી આપણે જો આ 10 ઉપર ટક્સ પોઈન્ટ લીધું અને ત્યાંથી અડધું ઇંચ ત્યાંથી અને અડધું ઇંચ ત્યાંથી, એટલે 1 ઇંચનું અહીંયા સિલાઈ આવી જશે. જો આવી રીતના નીચે સિલાઈ. આ વન ટક્સવાળું એકદમ સિમ્પલ બ્લાઉઝ છે, એકદમ સિમ્પલ, બધાને એકદમ ગમે એને જેને ન આવડતું હોય ને એકદમ શરૂઆતમાં જે બ્લાઉઝ શીખવાડીએ ને, કાલથી મારું જે કટિંગ હું પેપર ઉપર તમને 10 દિવસ ઉપર 10 દિવસના તમને બ્લાઉઝ સીતા, તમને સિલાઈ કરતા કેવી રીતના આઈ હુક પટ્ટી લગાડાય, કેવી રીતના ગળા પટ્ટી કરાય, કેવી રીતના સાદું બ્લાઉઝ કટિંગ કરાય, પહેલાં પેપર ઉપર પછી કાપડ ઉપર કેવી રીતના કટિંગ કરાય, હું બધું તમને કાલથી મારી પ્રોપર એક એક વિડીયો એવી રીતના આવશે. તમે એ મારી બધી વિડીયો જોજો અને જોઈને મારી વિડીયો પર કમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. અને તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે. જો અડધું ઇંચ આપણે જે ક્રોસ છે એને કટ કરી લીધું અને અહીંયાથી આપણે હજી આ સાદું જ છે, અસ્તરવાળું નથી, નહીં તો અસ્તરવાળામાં હું ગળું નથી કટ કરતી ને એમાં ને એમાં હું પલટાવી દઉં. હવે આ બ્લાઉઝમાં હું તમને 10 દિવસના ક્લાસના વિડીયોમાં હું તમને બધી ક્લાસ 1 ક્લાસ 2 દિવસના એવી રીતના હું તમને કરીશ, એટલે તમે મારી વિડીયો ઉપર ધ્યાન રાખજો. એક કટ ઉપર અહીંયાથી ફિટિંગનું આવશે અને અહીંયા આપણે ટક્સનું, જો આવી રીતના એ ટક્સનું આવી રીતના આપણે જો આગળનું આ ભાગ વન ટક્સવાળું છે, સીધું માજીને બધાએ વન ટક્સવાળું પહેરે, એકદમ સાદું બ્લાઉઝ વન ટક્સ વાળુ બ્લાઉઝ છે. હવે અહીંયાથી આપણે હવે આમાં કાંઈ હે જ નહીં, એકદમ સિમ્પલ, એકદમ સરળ અને એકદમ હવે જે આપણે આ કટ કર્યું છે ને આને જ આપણે આવી રીતના કરીને પાછળના ભાગમાં જો આને આપણે સરસ ગોઠવી, પહેલાં તમને પેપર ઉપર કટ કરાવીશ, પછી તમને કાપડ ઉપર કટ કરાવીશ અને કરાવીને કેવી રીતના કરવાનું, શું શું બ્લાઉઝમાં જોઈ એ બધુંય તમને મારે કાલથી વિડીયો આવશે. તમે એ વિડીયો સ્કીપ કર્યા વગર બધી મારી વિડીયો તમે જોજો. 10 દિવસના અંદર તમને પરફેક્ટ બ્લાઉઝ સીતા અને બ્લાઉઝની કટિંગ ને બ્લાઉઝને તમને સિલાઈ કરતા 10 દિવસના અંદર તમને બ્લાઉઝ સીતા કટિંગ કરતા એકદમ પરફેક્ટ તમને આવી જશે. જો આ પાછળના ભાગમાં આને જ આવી જ રીતના આને મૂકી દીધું આપણે, જો આવી જ રીતના આને મૂકી દીધું.
હવે અહીંયા આપણે શું આમાં પાછળના ભાગમાં શું ચેન્જ કરવું? આપણે ટક્સ બક્સ ને આવામાં કાંઈ નથી. પાછળના ભાગમાં આપણે ખાલી આ જે 1 ઇંચ છે ને, પાછળના ભાગમાં 1.5 ઇંચ લેવાનું છે. અને પાછળના ભાગનું ગળું પછી આપણે આમાં થોડુંક મોટું છે એટલે પછી આપણે એને કટ કરશું. બાકી લંબાઈ એટલી છે બધી, એટલે બધી માપ એટલું જ છે. અહીંયાથી જો આપણે ક્રોસ હતું એ ક્રોસ થઈ ગયું. હવે આમાં સ્લીવનું કટ કરશું એટલે આપણું આ બ્લાઉઝ તૈયાર. આ સીવામાં એટલું ફટાફટ થઈ જાય અને કટિંગમાં એટલું ફટાફટ. પટ્ટી કેવી રીતના લગાડવાની, આઈ હુકની પટ્ટીમાં ફિનિશિંગવાળી કેવી રીતના લગાડવાની, એમાંય કેવી રીતના એકદમ પરફેક્ટ થાય, ખોલા ન પડે એવી રીતના હું તમને મારી એ વીડિયો, તમને મારી વીડિયો ઉપર ધ્યાન રાખજો અને જોજો. અને મારી વીડિયો ના આવે તો તમે તોય મને તમે કમેન્ટ કરજો કે દીદી તમારી વીડિયો નથી આવતી. અને પાછળનો ભાગ હંમેશા ઘડી બાજુ કરવાનું. જો આ ઘડી છે ને, ઘડી બાજુ કરવા. હવે આમાં પાછળનું ગળું છે, પાછળનું ગળું છે 7, એટલે આપણે 7.5 નીચેથી 7.5 લેવાનું છે. અને અહીંયાથી 2.5 ઇંચ અને અહીંયાથી આપણે 3.5નો ખંભો, અહીંયાથી ગોલ આપી દેવાનું છે. અહીંયાથી જો આપણે આને કટ કરી લેવાનું. આમાં દોરી નથી, કેમ કે એકદમ સિમ્પલ અને માજીનું બ્લાઉઝ છે. આમાં દોરીને એમાં ખંભો મોટો આવે, દોરી ન આવે, ક્રોસ કરવાનું આવે. હવે આ જો આગળનું ભાગ અને પાછળનું ભાગ થઈ ગયો એમાંથી જ. હવે આપણે આ કરવાનું, સ્લીવ કરવાનું. જો હવે આપણે આ સ્લીવનું, સ્લીવ છે 8ની સ્લીવ છે, એટલે 1 ઇંચ જો સાદું છે એટલે અહીંયા આ જ રેડ કલરનું આમાં છે જ, એ વાળવાવાળું છે. જો આ રેડ કલરનું આ છે એટલે આ વાળવાનું છે. અને પછી 8ની સ્લીવ છે એટલે અહીંયાથી 8.5 કરવાનું અને ઉપરથી 3.5 3.5 નીચે ઉતરવાનું. જો 3.5 નીચે ઉતરીને પછી ગાળો છે 8નો ગાળો છે અને મોરી છે 6ની, 5.5ની મોરી અને 2 ઇંચ વધારાનું.
અને પછી ત્યાંથી આપણે ટીક ટીક કરીને અહીંયા જે આપણે ગાળાનું માપ લીધું છે ત્યાંથી જો આમ ટીક કરીને આવી રીતના કરીને પછી ત્યાંથી બીજું ટીક કરીને અડધું ઇંચ અંદરની સાઈડમાં, જો આવી રીતના આ થઈ ગઈ આપણે સ્લીવનું કટિંગ. આખું બ્લાઉઝ આપણે થઈ ગયું સરસ કટિંગ. અને હવે આમાં આપણે સાંધો જોઈન્ટ કરવું હોય તો આ જે કટ કર્યું, હવે આ આનું સાંધો અહીંયા હજી થોડુંક ઓછું થાય 2 ઇંચનું, એ આપણે આમાં અહીંયા એટલો જ માપનો સાંધો આવી ગયો. પછી આને આમ ખોલી દેવાનું, આ ખોલ્યું અને અહીંયાથી આપણે આને આટલું આટલું કટ કરી દેવાનું. અને ઉપર એક અહીંયાથી આપણે જોઈન્ટ આવશે ને, એટલે અહીંયાથી એક નાનું કટનું નિશાન આપી દેવાનું. જો આ થઈ ગયું, આગળ આ સ્લીવ થઈ ગયું, આ આગળનું ભાગ અને પાછળનું ભાગ થઈ ગયું. હવે આની તમારે સિલાઈની વિડીયો જોવી હોય તો તમે મને તરતના તરત 2-3 કમેન્ટ કરજો, તો તમને હું આની સિલાઈની તમને હું વિડીયો શેર કરીશ. અને મારી વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.